Ghogha કેન્દ્રવતી શાળા ખાતે 78માં સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી. ઘોઘા ગામે આવેલ કેન્દ્રવતી શાળા ખાતે આજરોજ 15મી ઓગસ્ટના રોજ 78માં સ્વતંત્ર પર્વની ઉજવણી કરવામાં આવી હતી. એક સલામ દીકરીને નામ અંતર્ગત કન્યા શાળાની વિદ્યાર્થીઓના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ કેન્દ્રવતી શાળાના આચાર્ય દ્વારા પ્રસંગને અનુરૂપ પોતાના પ્રવચનમાં આજના પર્વનો મહિમા અને ભારતને આઝાદી અપાવવા માટે પોતાના જીવનનું બલિદાન આપનારા સ્વતંત્ર સેનાનીઓને યાદ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. તેમજ શિક્ષણ ઉપર ભાર આપવાની વાત કરી સમગ્ર વાલીગણ શિક્ષણ પ્રત્યે જાગૃત થાય એવી વાત રજૂ કરી હતી. આ કાર્યક્રમમાં રાજકીય અને સામાજિક આગેવાનો, શાળાના આચાર્ય, શિક્ષકો, આંગણવાડી વર્કર બહેનો તેમજ કન્યા શાળા, કેન્દ્રવતી શાળા અને મચ્છીવાડા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ, વાલીઓ અને ગ્રામજનો હાજર રહ્યા હતા. Chief editor Nitin Mer, Yashvi Gujarat news, Ghogha.